સુરતમાં સતત વધી રહેલા કોરોનાના કેસો વચ્ચે સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાં કોવિડ હોસ્પિટલને તૈયાર કરવા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સુરતમાં છેલ્લા એક સપ્તાહમાં કોરોનાના કેસોમાં સતત ઉછાળો આવ્યો છે અને ગુરુવારે તો એક જ દિવસમાં દસ જેટલા પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ સાથે તંત્ર પણ દોડતું થયું હતું. તો સુરત કલેક્ટર દ્વારા પણ કોરોનાના વધી રહેલા ખતરા વચ્ચે તકેદારી રાખવાની, કોરોનાના કેસો પર નજર રાખવા આદેશ કરાયા છે. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાના વધતા ખતરા પર નજર રાખવા માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયો છે. તો સુરત કલેક્ટર દ્વારા સુરતમાં વધી રહેલા ખતરા વચ્ચે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દસ અને સ્મીમેર હોસ્પિટલમાં આઠ બેડની હોસ્પિટલની વ્યવસ્થા કરવા આદેશ કરાયો છે. સુરતમાં એક સપ્તાહમાં કોરોનાના વધી રહેલા કેસોને લઈને આરોગ્ય વિભાગ સાથે હવે કલેક્ટરે પણ કોરોનાના કેસો પર નજર રાખવાની શરૂઆત કરી છે, ત્યારે લોકોને પણ તકેદારી રાખવી જોઈએ તેવી અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.